નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. વાત કરવી છે રાજકોટની. રાજકોટમાં આજે બપોરના સમયે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં હાઈસ્પીડ વંદે ભારત ટ્રેનની હડફેટે ત્રણ વ્યક્તિઓ આવી ગયા હતા. ભક્તિનગર અને રીબડા રેલવે સ્ટેશન વચ્ચે આવેલા માલધારી ફાટક નજીક આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એક વ્યક્તિએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય એકનું સારવાર દરમિયાન જીવ ગયો છે. એકને ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યાની વિગતો મળી રહી છે. આ ઘટનાના પગલે રેલવે તંત્ર અને સ્થાનિક પોલીસમાં દોડધામ મચી ગઈ હતી અને લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે કે ટ્રેન આવતી હોય તેવી રીલ અને સેલ્ફી લેવામાં આ ઘટના બની છે, ત્યારે ત્રણેય પરપ્રાંતીય યુવાનો હોવાનું સામે આવ્યું છે અને કારખાનામાં મજૂરી કામ કરતા હતા. પ્રાપ્ત વિગત મુજબ આજે 2 ફેબ્રુઆરી બપોરના સમયે વંદે ભારત ટ્રેન પોતાના નિર્ધારિત રૂટ પર પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક ત્રણ વ્યક્તિઓ ટ્રેનની અડફેટે આવી ગયા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેનને તાત્કાલિક ઊભી રાખવાની ફરજ પડી હતી. સ્થાનિકો દ્વારા આ અંગેની જાણ કરવામાં આવતા જ 108 એમ્બ્યુલન્સ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. 108ના કર્મચારીએ જણાવ્યું હતું કે વંદે ભારત ટ્રેન હડફેટે ત્રણ વ્યક્તિઓ આવ્યા હોવાનો કોલ મળતા જ અમારી ટીમ લોકેશન પર પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં જ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્તોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે યુવકો જે સારવાર દરમિયાન જીવ ગયો હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માતને પગલે રાજકોટ આરપીએફ એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સના ડીએસસી દ્વારા જણાવવામાં આવ્યું છે કે માલધારી ફાટક પાસે બનેલી આ ઘટનાની ગંભીરતાને જોતા તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસ અત્યારે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ માત્ર એક અકસ્માત છે કે શું. ઘટના સ્થળે પંચનામું અને અન્ય જરૂરી કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી હતી. રાજકોટ રેલવે તંત્રના જણાવ્યા મુજબ ઘટના ભાવનગર ડિવિઝનમાં ભક્તિનગર અને રીબડા વચ્ચે બની હતી. રેલવે ટ્રેક પર સર્જાયેલી આ અરાજકતા અને તપાસને કારણે વંદે ભારત ટ્રેનને અમુક સમય માટે રોકી રાખવામાં આવી હતી. જોકે તમામ જરૂરી કામગીરી અને મેડિકલ ફોર્માલિટીઝ પૂર્ણ કર્યા બાદ સાંજે 5:40 કલાકે ટ્રેનને આગળના પ્રવાસ માટે રવાના કરવામાં આવી હતી. આ ઘટનાને કારણે રેલવે શેડ્યુલમાં પણ આંશિક અસર જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે એકસાથે ત્રણ વ્યક્તિઓ ટ્રેન નીચે કેવી રીતે આવ્યા તે અત્યારે સૌથી મોટો પ્રશ્ન બની રહ્યો છે. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારના લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. શું આ લોકો ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા કે પછી કોઈ અન્ય કારણોસર ત્યાં ઊભા હતા, તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ વિગત બહાર આવી નથી. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો swaraj. ધન્યવાદ.